નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ પાદરા તાલુકામાં ગ્રામ વિકાસ એજન્સીની મિશન મંગલ યોજનામાં ટી એલ એમ તરીકે વર્ષોથી ગુજરાતમાં ફરજ બજાવતા કર્મચારીને હાલમાં નવી પોલિસી મુજબ લાયકાતમાં નથી આવતાનું જણાવી છૂટા કરી દેવામાં આવ્યા છે જે અંતર્ગત આજરોજ પાદરાની વિવિધ સખી મંડળની બહેનો દ્વારા અને એન આર એલ એમ સાથે જોડાયેલ મહિલાઓ દ્વારા પાદરા તાલુકાના છૂટા કરાયેલ ટી એલ એમ અશોકભાઈ ડિંડોરના સમર્થનમાં બહેનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી છૂટા કરેલા અધિકારીને ફરજ પર પાછા લેવાની માંગ કરી હતી ત્યારબાદ પાદરાના ધારાસભ્ય ચેતન્ય સી ઝાલાને પણ સખી મંડળની બહેનોએ આવેદનપત્ર આપ્યું હતું અને બહેનોએ જણાવ્યું હતું કે અશોકભાઈ ડિંડોરનો મહિલાઓને પગભર થવા અને તેઓના ઉત્થાન માટે અમૂલ્ય ફાળો રહેલો છે ત્યારે ગુજરાતમાં અનેક જિલ્લામાં આવા કર્મચારીઓને ફરજ ઉપરથી મોકૂફ કરાય છે અમુક અધિકારીઓ તો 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 થવાના હોય ત્યારે આવા નિર્ણયથી અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે ભરતી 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 વખતે લાયકાત ન હતી હતી કેવી રીતે કરવામાં આવી અને જો કરી દીધી હવે રહી રહીને રાજેન્દ્રસિંહ વાઘેલા પાદરા તાલુકા જાસપુર ગામની છું હું મારા સખી મંડળમાં જોડાયેલી છું અમે પાદરા તાલુકાની બધી જ બેનો સખી મંડળમાં જોડાયેલી છે અને આજે ચૌદ વર્ષ પંદર વર્ષ ચૌદ પંદર વર્ષથી અમારા અશોકભાઈ પીએલએમ સાહેબ અમને અત્યાર સુધી પગભર કરી અને આગળ આવ્યા છે સખી મંડળ તરફથી તો અમારા સાહેબને આ પદ પર પાછા લેવા શૈક્ષણિક લાયકાતના લીધે છૂટા કરવામાં આવ્યા છે એમને આ પદ પર પાછા લેવામાં આવે એના માટે હું માન્ય શ્રી ટ્રેડિયો સાહેબને હું આવેદનપત્ર આપી રહ્યા છે અને એમને વિનંતી કરીએ છીએ કે અમારા સાહેબ આ સ્થળ પર પાછા આવવા જોઈએ એ જ અમારી વિનંતી છે બધી સખી મંડળની બહેનોની વિનંતી છે મારું નામ પરમાર નૈનાબેન કૌશિકભાઈ છે હું પાટોદ ગ્રામ સંગઠનમાં વીઓમાં પ્રમુખ તરીકે ફરજ બજાવું છું અને જે પાદરા તાલુકામાં જે સેજા આપણે જે ક્લસ્ટર સેજો છે એમાં મારી અંદર પંદર ગામ આવે છે અને અમે બેનો બધા બેનો એ ટીડી સાહેબને આવેદન કરીએ છીએ કે જે અમારા સરને શૈક્ષણિક લાયકાતના કારણે એમને છૂટ્યા કરવામાં આવે છે તો એમને થોડો સમય આપે અને અત્યાર સુધી અમે એમને આ આટલી સુધી અમને આગળ લાવ્યા છે અને અત્યારે બી એ આગળ લાવીને અમને પગભર કર્યા છે અને બેનો અત્યારે જે બે કઈ આ આગળ વધી રહી છે એનામાં એમ એમનો અમૂલ્ય ફાળો રહ્યો છે તો અમારી બધી બહેનોનું વિનંતી છે કે અમારા જે સાહેબ છે ડીએલએમ સર છે અને જે આપણા ટીડી ટીએલએમ સર છે એમને આપણે પરત ફરજ પર પરત લાવે એવી અમારી માગણી છે પાછા લાવે